સુર્યનારાયણ જાણે બિહાર પર તો કોપાયમાન થયા હોય તેવું જ લાગે છે. એવા આકરા તેવર બતાવી રહ્યા છે કે જીવવું અઘરું પડી રહ્યું છે. કાળજાળ ગરમી લોકોના હોશ ઉડાવી રહી છે અને આવું જ કંઈક બિહારના બેગુસરાય અને શેખપુરામાં બન્યું. અડતાલીસથી વધુ વિદ્યાર્થીઓને માથે ગરમી ચડી ગઈ અને પછી શું થયું, આવો જોઈએ.
આ વર્ષે ગરમી રેકોર્ડ તોડી રહી છે. રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહાર પણ આકરી ગરમીની ઝપેટમાં છે. ઘણા રાજ્યોની શાળાઓમાં ઉનાળાની રજાઓ છે, પરંતુ બિહારમાં હજુ સ્કૂલોમાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે બિહારના બેગુસરાયની શાળાઓમાં કાળઝાળ ગરમીના કારણે વિદ્યાર્થીનીઓ બેહોશ થવા લાગી હતી. શેખપુરાની એક શાળામાં ગરમીના કારણે ચોવીસ વિદ્યાર્થીનીઓ બેભાન થઈ ગઈ હતી. શેખપુરાની એક શાળામાં કાળઝાળ ગરમીના કારણે વિદ્યાર્થીનીઓની તબિયત એટલી લથડી હતી કે તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવી પડી હતી. કાળઝાળ ગરમીને કારણે શેખપુરા જિલ્લાના અરિયરી બ્લોક હેઠળ મનકલ મધ્ય વિદ્યાલય સહિત ઘણી શાળાઓમાં વિદ્યાર્થીનીઓ બેહોશ થઈ ગઈ. ગરમીના કારણે કેટલીક વિદ્યાર્થીનીઓ પ્રાર્થના દરમિયાન અને કેટલીક વર્ગખંડમાં બેહોશ થઈ ગઈ હતી.
बच्चे परेशान हो गए और आधा बहुत ज़्यादा बच्चे अथी गिर गए बेहोश होकर गर्मी के वजह से।
सरकार से निवेदन है कि वो माने गर्मी को देखते हुए छुट्टी घोषित किया जाए और स्कूल में सुनिश्चित माने पंखे और अथी की व्यवस्था की जाए। दर्जनों बच्चे माने बेहोश हो के गिर गया है।
મટિહાની બ્લોકની મટિહાની મધ્ય વિદ્યાલયમાં કાળઝાળ ગરમીને કારણે લગભગ અઢાર વિદ્યાર્થીનીઓ બેહોશ થઈ ગઈ હતી, જેમને સારવાર માટે મટિહાની રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, જ્યાં તમામ વિદ્યાર્થીનીઓની સારવાર આપવામાં આવી રહી છે. બેગુસરાયમાં તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર છે. આકરી ગરમી છતાં તમામ શાળાઓ ખુલ્લી છે, તો વિદ્યાર્થીનીઓ બેભાન થતાં શાળાના આચાર્ય ચંદ્રકાંત સિંહ દ્વારા સૌપ્રથમ ઓઆરએસ આપવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાંય સ્વાસ્થ્ય ન સુધરતા તમામ વિદ્યાર્થીનીઓને સારવાર માટે મટિહાની રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી.
प्रार्थना में बच्चे लोग लगे, उसी दौरान बच्चे चार पांच बच्चे गिर गए, बेहोश होकर गिर गए और सब हम लोग मिल करके उसका उपचार करने लगे। तो थोड़े देर के बाद गार्जियन बहुत लोग आ गए।
તો બાળકોના બીમાર હોવાની જાણ થતાં પરિવારના સભ્યો હોસ્પિટલ અને શાળાએ પહોંચવા લાગ્યા હતા અને ધીમે ધીમે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. જો કે હોસ્પિટલમાંથી રજા પણ ગાઈડલાઈન મુજબ આપવામાં આવી ન હતી. Bureau report, Sandesh news.